ત્યાં પ્યાજ જબર શરીર મુએ હવે થોડો પેલી સાઈડ જઈને ઘડીક આડોળી થવું તાણી. ત્યાં તો બાકી મજા આવી ગઈ છે. એમ પાણી પાણી હજી એક તો જ્યાં પીએ ને હજી આયા નહીં. મારે પર તુરંત સાઈડ બાર વાઢવી પડે, એમ કાં સારડામ લઈને આવું એટલે સારે જોઈએ પાણી પાણી પીએ તો એના છે. અને અમે એવું બેસી રહો. આવડો મોટો ખાડો કોને પાડ્યો ને? હારું પાણી હેડ્યું છે. ઓય જબર સોયરો તાણે, ઓય હું કરીશ તાણે.
અલ્યા મન માર કાકા શું લેવા મેચો તો ખોદ લેવા મેચો કે તેલ કે નાથુબાન એ જવાનું તો કાળુબાન એ ના નાથુબા નાથુબાન ને બોલાતા અમે કે કાળુબાન કઈ ખોદ લેવા જવાના છે ને નાથુબાન એ જવાનું. હા તો કાળુબાન તો અમે ચો બોલાવો. હા ખોદ તો લાબાન દી હેજ ને સાલ છે જ રંબા હેજ. લા જોબુ કાકા ઘરે રંબા જવા દે, છોકરા ભેગું મજા આવે. મારે શું આકુન પડ્યું હે? એટલે આ તો જાનુ કાકુ નહીં? જાનુ કાકા, એ જાનુ કાકા, જાનુ કાકા, એટલે આ તાર જાનુ કાકા શું શું હે? એ હે જાનુ કાકા મરી ગયા. અરે રે મારા કાકા ભાઈ બંધ આપડા મારા કાકાને કેવું જ પડશે. અરે રે ના ચાલે. કાકા કાકા કાકા
લ્યા મગફળી તો સારી છે પણ થોડો ઉગારો થઈ ગયો છે.
કાકા કાકા કાકા
અરે ઉભો રે, અરે ઉભો રે, કેમ ઉડતો ઉડતો જાય છે?
ઘરે ચો જાતો છું મારા કાકાને હાદવા અહીંયા ભાઈબંધ મરી જાય.
કેમ પણ કેમ કિયા ભાઈ બની એમ
જેનો કાકો
એવું છે તો ઉભો રે, હું ફોન કરું, આપણે જાઓ.
ના હું ઘરે આવતા હું
ના નહીં જાવ.
દારકી બોલાવો વાઈટમાં
હલો, હા કાળવાજી, તમે આવો ને આપણે મારે તમારા ભાઈબંધને કોક શું છે, આપણે જા ફટાફટ.
જતાઈ રહે જતાઈ રહે હાવ પૂરા થઈ ગયા.
સારું, આ તમારો છોકરો કે જતા રહ્યા છે, આવો તમે ફટાફટ. હેડ આપણે હેડ. કાળવાજી ઉડો હટો,
અહીંયા પણ ઉડી ઉડીને તો થાકી જાય. હવે કેટલું ઉડું? આ છોકરા હોય આવતો હશે મરી જવા. તાપનો મને ખબર હતી કે આજે તાપનો મરી જવાનો છે.
નક્કી હોય નાટક જ આવ્યું છે પાછું.
એટલે
તાપ ચેવો પડે છે એમાં પાછું બે દાડાથી.
અને કાકા પછી પડ્યા તા હો.
અહીંયા કોઈ કર્યું જ નહીં યાર બેરું.
અરે એ તો હવે આપણે જો હતા કો.
કાકા એવું લાગતું જ નથી લોહી બો આયેલું પણ જે કે જેને પાઈ પડ્યું.
અલ્યા તારી માર બેટું, પણ ઈવાના દુશ્મન તો કોઈ છે જ નહીં એમ.
આચી વાત કરે છે. હા
અને હીરા તો ઈવન જેવું કોઈ મોણ જ નહીં એમ.
હા, અને તો પાછી આગે બન.
આગેવાન છે ને તો મારા દોસ્તાર છે કે અહીંયા ઈવન જેવું કોઈ મોણ નતું એમ.
હા,
કાકલા એ તો ખૂબ હરમ એ તો મને કાયમ મારતો શું અહીંયા ઘરે રમવા જાતો એટલે
એમ નહીં કળવાજી, અમારી વાત સાંભળો. ભગવાન રે ને અમે હારન પ્યાલા લઈ લે,
કશું હારો નતો.
આમ નહીં હારા એમ.
અમે નહીં હારા રે
આપણે તો માપે. અલ્યા તમારા છોકરાને તો સમજાવો છું,
શું માપી અને શું સમજાવું?
કાકા, વન કહી દેજો ને કે હું માર્યો બાપુ
એ બંધા
હું તો કેવું ખબર નહીં પડતી, મન આલવું પડે.
મોટો વળી શું થઈ ગયું?
ખરેખર મને જંગલમાં જ મરવાનું હતું. મારું શું મને ઘરે નહીં ભાડ્યું.
એ કળવાજી, આ તો સરળો
અને પણ જંગલને સરળો એક જ છે ઓય મને નસીબમાં
જંગલ જેવો છે નહીં કોઈ.
તમારે બોલવાનું આવતું નહીં વસમો.
ઘરે નહીં એમ.
મારા કાકા બોલતા હોય એટલે બોલ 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 આખો દાડી.
એ ચાર વર્ષમાં ના બોલાય એમ, મોટા વાતો કરતા હોય ને એમાં ચણન બક બક ના થાય.
ઓય આ ઓય ધુવે હેડો આ ઓય.
અરે ઢોર,
અને અમે હવે તો થાકી ગયો છું મુલ્યા. એ કેટલા રંજા હે
અરે પણ કળવાજી હોય તો કોઈ દેખાતું નહીં લ્યા.
એટલે પણ કોઈ દેખાતું જ નહીં જ.
એટલે અરે ઢુવા તો આવે તો ઘણા છે ઢુવા પાછા.
એટલે કાકા જતો રહ્યો શું?
અહીંયા આખરે અહીંયા તું એ
અરે તો હતો.
કાકા કૂતરો ખેંચી નહીં ગયો?
હા અહીંયા એ એ પાડું બાડું નતું લ્યા ક્યાંથી જોઈ
અરે યાર, અરે કળવાજી તો હાલ તો હતો લ્યા.
કાકા અમે એનું પાડા જેવું જ હતું.
તો ગોડો કને કીધો.
વાત આવી.
હા કાકા બીજા ધુવે નહીં હોય. જા આગળ જુઓ, આગળ હશે હારું હોય નતો.
અલ્યા ઓને શી ખબર ખબર છે કે નહીં?
અહીંયા તારી ઓમ રાખડા છે ઓમ રાખડા છે.
લાગતું જ નહીં ઓને ખબર હોય.
કાકા એ પડ્યો મેલો.
અહીંયા મને તો ચક્કર આવી.
અરે મને તો આપલા એ
કાકા કાકા
ઉભા થો. અરે
એ એ અચ્છા ચક્કર આવી છે.
કાકા શું છું?
તું લ્યા રખડે રખડે મરી નાખ્યો છે.
શી ખબર?
કાકા મુક તો તમારે લઈ જાય શું ભગવાન.
હા, અટક આવતું તો આપણે જતા રે તાર કાકો હોય
અહીંયા
કાકા હોય હતા હાડો.
અહીંયા ખરેખર આ તો થકવાડી નાખ્યો છે એમ.
ચોથી ચોથી.
એટલે કાકા નક્કી કૂતરા જ લઈ જાય હોય એમ બોલો તમે.
અહીંયા ઓને કોણ સમજાવે
અરે આ કળવાજી કૂતરો વળી લઈ દે.
શું ધાન કૂતરા જ લઈ જાય?
હવે? તાને કઈ ગયો હશે આજે મારો ભેરું. ઓને જ કઈ પાડ્યો છે પછી એમને એમ કે છે કે
અરે કળવાજી, ઓમે હારો ગોડો છે, આપણે બકાતો જ નહીં ને.
લડો તાન ઘેર.
હા
કાકા ચો હેડે?
અહીંયા એ એ એ ભગુભા
હા, એ ડોહો પડ્યો કે
અહીંયા એ એ મારા ભેરો
એ કેમનો ભાઈ?
કાકા હું નતો કહેતો પડે, તમે ચો માનતા હતા?
પણ જો જો જે હોય ને.
મારા ભેરો મારો ભેરો રે,
માર જેણું બારે
જાના,
એ જેણિયો જેણિયો રે.
એ જાના
મારો ભેરો રે, મારો શું
કાકા ભૂતાયું.
અરે પણ કળવાજી ચેક તો કરો આપણે.
શું ચેક કરશે? મારું દૂધ ચેક કરાય.
હડો ચેક તો કરો, હડો જુઓ ને.
કાકા મને તો બીક લાગે, મુજ નહીં આવતો.
તમે બોકા પાડો, ઘરે ઊંઘવા નહીં જતા ડોશીને ઊંઘવા તમે.
અહીંયા એ તમે મરી જતા ગયા
હા, એટલે જો એને મારે ઊંઝા તા હોય.
જાનુ કાકા ચમ ઓય પડ્યા તા?
હા, શું બટી?
ચમ બા
અને આ તો જીવતા લ્યા,
એ પણ જાણુબા, આમન તો આ ગોડે આઈને એવું કીધું કે જાણુબા કે સરડા માં મર્યા.
કાકા અરે મરી જતા હો, બા જીવતા ઉભા છે પાછા.
અરે ચોની માં ભેહો જોઈએ. પેલી વાત તો મરેલો માણસ કદી જીવતો ઉભો થાય કદી?
ખબર પડતી નહીં જોયા હોયા વગર હું.
કાકા કે થાપ ને છોડો ના આવતી પણ તમારે.
અહીંયા તું સોના માટે ઘેર ઉપર ઘેર ઉપર તું જા.
ઘેર મેલજો, ઘેર દા લ્યા, ઘેર દા.
જાનુ કાકા તમે મરી જતા ને ચમ ઉભા છે, મરી જો પાછા.
અહીંયા એ તું બંધ થા કરીને એમ કહું છું.
તારે મારવાથી મારવા આઈ તાર.
ના મારવા છે, જીવતા છે ના ઉભા છો, મરી જાઓ.
અહીંયા એ
તોરો જોઈ લે.
થોડી દે તુંધમ.
અહીંયા ઓને શું કરવાનું? અહીંયા એ અમારો જીવ વધારે થઈ ગયો ને, અને ઓયથી ને ઓયથી અમે બાર બાર કાઢો તમને.
પણ કળવાજી ઓને માણસ ચો ગોડ જ ભીડોનો.
કાકા અરે આત્મા હો પણ તમે ગમે કરો.
અહીંયા તું જા કન ઓયથી,
ના કાકા હો,
તું અલા જીવતો ઘેર દાજે, ઘેર દા ને મને વેટાડ્યો હું.
ના કાકા અરે તું કરી પાછું.
તું જાજે ઓયથી, હું એમ કહું છું.
કળવાજી એક મેલો મેલો જાય ઘેર.
એ એ એ
કાકા અરે તું કરી હો પાછું.
લાવ તમે તું ઘેર જા ઓયથી જા.
કળવાજી એક મેલજો હોય.
ના
એ તું જાજે ઓયથી.
લે ઘેર દા કીધું ભાઈ.
કરો કાકા અરે બીવડાવ્યું જુઓ મન.
અહીંયા હવે ઓને શું કરવું મારે?
એ હાથમાં છે ઘેર જતો રે ને વેટાજી તારા ના તો ઊંઘવાની જે ઘેર જતો રે.
યા ઓમ દાદી ઓય એક વાત કહું, ઓય ઓય તી પેલા પાડ્યા હતા ને
હેડ.
કાકા અરે મરી ગયા તો હાસુ.
એ તું બંધ બંધ થાકને એમ કહું છું તને. તી પેલા પાડ્યા હતા તારી ચેડે પડી જાય આત્મા છે, તું જતો રહો છે ઘરે.
ઓય હા
ઓય જા ઓય સીધો ને કરતા.
આત્મા કે તારે માર ખાવી તો આઈ જાય.
એ એ એ એ એ વેટાજી
એ એ
નહીં બીવા તો કાકા એમ તો કોઈ.
હો કળવાજી, વેટાજી હો,
હા
વેટાજી હો.
તું જાકન હોયથી એમ કહું છું હું.
કાકા તમે કોઈ એકલા જાવ ના કે હું ના જાવ, આ તો આત્મા શું આય, હું તો
એ
એ હો અલ્યા પણ રાખી
મારું પાછું.
જાકન આમ મારો બેટો એક બાર આ લોહી પી જાય, એક બાર આ લોહી પી જાય,
લ્યા. કાકા હું ઘરે જાઉં. એ જાણો પણ તમે જીવતા જ જો ને. મરી ગયા હતા નહીં. મને ચૂંટણી ભરજો.
એમ નહીં જાય. જીવતા હી જીવતા હી.
આ ગોડો વંચે પીડ્યોનો. આ તમે મારવા ફરી અમે તો ગોડે હળીએ સડાયા કે જેણું પાકી જતા રહ્યા.
ખરેખર આજા મરી ગયા હોત ને તો હું એકલો પડી દો તેને.
ઈ તો એ વાત તમારી હાસી, તમે બે ભેગા જ ફરો છો.
ઓય
પણ એમ નહીં ઓય કે આવી રીતના મરો ઓય આવી રીતના નેહા શું કહેવાય લ્યા, સરળામાં તો ના પડવાનું હોય. અલ્યા પણ ઘેર નહીં તો પછી છોકરાને મેલો કી યા આ તાપ ચેવો પડે ગરમી ના.
ઘેર સારવા આવ્યો તો છોકરો તો ભણવા ગયો તો
આ અટક આવે છે ને, અટક તો મરશો વહેલા. શું કેવું કળવાજી? અમે મરશો.
એ બરોબર છે, એ તો સારું કર્યું આપણે જોયું.
હા હા
નકે બીજા હોત ને તો બાજુ બાજ ઘાટો જ મોહનીયો.
હવ ડાયરેક્ટ.
ઓય ના અંકલ પછી ઢોર તમે સરાવજો.
કળવાજી હેડો તમે આપણે હવે ઘેર.
અને યા ઢોરા સારું ને આવીને નથી ઊંઘો હોય.
ઉવે એ આ તો સારું છે, આ તો એને કદી ગોડા ગોડા કર્યા, પણ જો હાપ બાપ આવશે ને તો આઈને કઈડીને જતા રહ્યો હોય. કળવાજી હેડો આપણે.
અને આવીને ઊંઘશો ને તો કુદરત ઉઘેણીને જતા કે ચાંદ ના હોય બોઘાની પાડી કો હોયથી પકડશી મેડિસિનથી હોય.
ઓવે પછી પછી કોઈ કોઈને ખબર જ નહીં પડે, કોક કેવું કે રીશે બળીને જતા રહ્યા.
જોજો ખાડો જ ને તમને હોય હોય ભંડારવા પડશે, બીજું કોઈ નહીં.
ના ના એવું શું કોઈ.